મારે વાત કરવી હતી, જાહેરાત કરી છે. હજુ કંઈ જરૂર પડે એ બધું કરશું. એક હાઈસ્કૂલ માટેની વાત તમે કરી છે.
કેન્દ્ર તરીકે ચલાવતા હોય એવા અને આપણા ગામનું રોશન નામ કર્યું, 1008ની પદવી લીધેલો હોય એવા શાંતિદાસ બાપુ.
કંઈ માગવાની જરૂર નથી, એ તો આપણું મન પડી લે છે. હા, એ બસ અપેક્ષા એના જોડે.
કે આ એક આજુબાજુના મેળામાં બધાનો છે, એક લુવાણાનો નથી, એટલે આપ પધાર્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. બાપુનો તો
ઉનાળા મળે હવે બધાય કોઈ ગરમી લાગતી જ નથી. શેરડીઓના ભારા ભરી ભરી બધા જાય છે અને
આજે આપણી વચ્ચે આપણા ગુજરાતના અધ્યક્ષ શ્રી ચૌધરી શંકરભાઈ.
આજે મેળાની સમાપનના સમયે અમારે આવવાનું થયું. આપણા આ ધરતીની અંદર જેમણે જન્મ લીધો.
ખૂબ આનંદ. સાતમ, આઠમ અને નોમ 3 દિવસનો લોકમેળો માં.
થરાદ તાલુકાના લુવાણા કળશ ગામે 3 દિવસીય મા કલેશ્વર માતાજીનો ભવ્ય મેળો ભરાણો. આજે રોજે નમના દિવસે 23.
આજે થરાદ તાલુકાના લુવાણા કળશ ગામે જ્યારે આ ત્રીજો દિવસ છે શીતળા માતાનું, ત્યારે અહીંયા ભવ્ય મેળો છે, ત્યારે અહીંયા આપણી સાથે ટ્રસ્ટીઓ પણ જોડાણા છે, એમની સાથે પણ વાત કરીશું. જ્યારે અહીંયા મેળામાં કેટલા લોકો આવ્યા છે?
મેળામાં તો હવે આમ તો ખૂબ બધા, ઠેઠ રોડથી કરી અને ગામના આખા ગૌચર સુધી તો માણસો છે, હમાતા નથી. 50,000થી ઉપર ઉપર પણ માણસો છે, બધા ધાર્મિક માણસો. આજે મહિલાઓનું પ્રમાણ વધારે છે, પુરુષો ઓછા છે. પ્રથમ દિવસે પુરુષો વધારે આવ્યા હતા, યુવાન મિત્રો. બીજાને આજના ત્રીજા દિવસે લગભગ મહિલાઓની સંખ્યા વધારે છે. ધાર્મિક લોકો ઓખો ચડાવવા એ બધા લગભગ કાલે ને આજ આવ્યા છે. એટલે માતાજીના ખૂબ શાંતિસર મેળો સારી રીતે ઉજવાય છે અને સારી રીતે સંપન્ન થાય એવી માતાજીની કૃપા કલેર માતાને અમે વંદન કરીએ કે સંપન્ન સારી રીતે અને સુખમય થાય.
પોલીસ સ્ટાફનો કેવો સહકાર મળ્યો છે?
પોલીસ સ્ટાફનો સારો સહકાર મળે છે, પણ પોલીસ થોડીક મેળાની સંખ્યાની દ્રષ્ટિએ થોડીક ઓછી પડી.
તો આવનારા સમયમાં શું કહેશો?
આવનાર સમયમાં થોડીક વધારે મૂકવી પડે.
આજે સમાચાર સાંભળ્યા છે કે આપણા વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી પધારવાના છે અને શું ટાઈમ રહેશે અને કેવી ખુશી અનુભવો છો?
શંકરભાઈ સાહેબથી જ રૂબરૂ ટેલિફોન વાત થઈ, પોતે 2 વાગે રાધનપુર.